જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો જુઓ વરસાદનું વાતાવરણ તો જુઓ તમે, આગળ કાંઈ નહોતું. બપોરે તો આપણે એમ કહેતા પાવાની જરૂર પડે એમ છે તો પાવા મણીએ, શેકલા ચાલુ કરીએ, એને બદલે અડધી કલાકમાં તો વરસાદ આવી જાય અને આવી ગયો છે એમ ગણો તો ગણાય. જુઓ સાટા સાટા ચાલુ થઈ ગયા છે અને ધરતી માતાએ જુઓ રૂપ ધારણ કરી લીધું છે ને લીલી ના ઘેર. જુઓ તો ખરા ભાઈ, આવો સીન થોડો ગમે ત્યાં લેવા જાવ તોય મળે. જુઓ આ આપણી વાડી છે, ફરતા આંબા છે. ધીરે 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 સાટો સાટો ચાલુ થયો છે ને જુઓ આગળના ખેતરમાં વરસાદ વરસે છે ને આપણે હજી ચાલુ થયો છે. અને મિત્રો જુઓ આપણા ડ્રેગન ફ્રૂટ બધા કોળી ગયા છે. જુઓ એક મહિનામાં એટલા એટલા કોળી ગયા છે. જુઓ જુઓ એટલું કોળી ગયું છે. જુઓ એટલું અંધારું થઈ ગયું છે, એટલું વાદળાનું વાતાવરણનું બળ છે કે હમણાં વરસાદ ભૂકા કાઢી નાખશે. અને આપણે પાછી આવે છે નદી આડી, નદી આવ્યા પહેલાં વયું જવું પડે. જો કાંઈ ભૂલ પડી ગઈ હોય ને બહુ પાણી આવી ગયું હોય તો સીધા થઈ જાય દરિયા ભેગા. એટલે હવે આપણે ટૂંકો વીડિયો કરી નાખીએ અને વયા જઈએ ઘેરે. તો તમે બહુ વરસાદના બહાર નીકળતા નહીં અને જરીક જાળીએથી તડી કરીને જોઈ લેજો, બાકી વરસાદ તો બહુ આવવાનો છે.